નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર કેબલ ન્યૂઝ નેટવર્કમાં હું આપની સાથે કૃષ્ણ. વિગતવાર samachar પર નજર કરીએ તે પહેલા જોઈએ આજના મુખ્ય samachar. રાજકોટના પેલેસ રોડ પર નિર્માણ પામતા બિલ્ડિંગની લિફ્ટમાં ફસાયા મજૂરો. રાજકોટના થોરાળા મેઇન પર દબાણ હટાવવા ગયેલ પોલીસ જવાન અને મનપા કર્મચારીઓ પર હુમલો અને કાલાવડ રોડ, મોટા મવા રોડ ઉપર સ્ટંટનો વિડીયો થયો વાયરલ. હવે જોઈએ samachar વિગતવાર. લીંબડી ચુનારવાડ વિસ્તારમાં લગ્ન હતા અને જાન આવી હતી, ત્યારે જાનને વિદાય આપી પછી હેતલ નામની 3 વર્ષની બાળકી મળી નહીં આવતા તેની પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી. ત્યારે ઘરના આંગણે આવેલ હોજમાં જોતા હેતલ નામની ફૂલ જેવી બાળકી પાણીમાં ગરકાવ હાલતમાં જોવા મળી હતી. ત્યારે તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ત્યારે ફરજ પરના તબીબે બાળકી હેતલને મૃત જાહેર કરી હતી. ત્યારે કહી શકાય કે સવારે લગ્નના માહોલની હસ્યા અને સાંજે મૃત બાળકને જોઈને લોકો રડ્યા હતા. ત્યારે પૂરા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.